ધરપકડની માંગણી કોળી સમાજની પૂરી થઈને બીજી માંગણી એ છે કે ભાઈ jayrajbhai ahirના બીજા આરોપીની જેમ ક્યાંક ને ક્યાંક વરઘોડો કાઢવામાં આવે. જી આ મિત્રો, વાત કીધો તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ નવનીતભાઈની જીત થઈ છે. ક્યાંક ને ક્યાંક નવનીતભાઈ અને કોળી સમાજના લોકો છેલ્લા 25-26 દિવસથી ન્યાય માટે લડત લડી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આ લડત મિત્રો વાત કીધો પૂરી થઈ છે. અને ક્યાંક ને ક્યાંક ગુજરાતના કોળી સમાજના લોકો હોય કે પછી નેતાઓ હોય કે પછી મિત્રો વાત કીધો સામાન્ય લોકો હોય કે પછી બધા મંત્રીઓ હોય, ક્યાંક ને ક્યાંક લડત લડી રહ્યા હતા અને નવનીતભાઈને આખરે ન્યાય મળ્યો છે. મુખ્ય આરોપી એટલે કે jayrajbhai ahirને જે નવનીતભાઈ આરોપ નાખી રહ્યા હતા તેમને મિત્રો ગઈકાલે એસઆઈટીની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે કોળી સમાજના લોકોની હજી એક માંગ છે. આ માંગ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ઘણા બધા કોળી સમાજના લોકોએ વિડીયો બનાવીને અપલોડ કર્યો છે કે ભાઈ સામાન્ય આરોપીની જેમ જે સામાન્ય લોકોને તો ક્યાંક ને ક્યાંક વરઘોડો કાઢવામાં આવે છે, વરઘોડો રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે મિત્રો, આવું લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોના વિડીયોની અંદર જણાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. સૌપ્રથમ યુટ્યુબમાં પહેલી વાર હોય તે વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. I hope કે તમે બધા લોકો સબસ્ક્રાઇબ કરી નાખશો. તમે બધા લોકો ડેલી વિડીયો જોશો, સબસ્ક્રાઇબ નથી કરતા ભાઈઓ, રાહ કોની જોવો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો જેથી હું તમારા સમક્ષ આવા નવા વિડીયો લાવતો રહું. ફેસબુકમાં જોતા હોય તો જલ્દી જલ્દી ફોલો કરી નાખો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે મિત્રો કોળી સમાજના લોકોએ ગઈકાલે મોડી રાત્રે દિવાળી જેવો માહોલ બનાવી નાખ્યો હતો, કારણ કે દિવાળીની જેમ ફટાકિયા ફોડ્યા હતા કોળી સમાજના લોકોએ. તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકોની જીત થઈ છે એવું કહી તો પણ ખોટું નથી, કારણ કે કોળી સમાજના લોકો કહી રહ્યા હતા કે જો jayrajbhai ahirને ન પકડ્યા હોત તો ક્યાંક ને ક્યાંક અમને બીજા સમાજના મેણા મારતા હતા કે તમે લઈ હાલ્યા હતા, કેટલાય દેના ઉપાડો લીધો હતો, કેમ ન્યાય ન મળ્યો, કેમ એફઆઈઆરની અંદર નામ લખવામાં આવ્યું. પરંતુ ફાઇનલી કોળી સમાજના લોકોની જીત થઈ છે, jayrajbhai ahirની ધરપકડ થઈ છે. હવે શું થાય છે આગળની પ્રોસેસ, શું મિત્રો રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે, જે પણ થશે આવનારા ટાઈમની અંદર જોવા જેવું થશે. ક્યાંક ને ક્યાંક વિડીયો શેર કરીને ફોલો કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો જેથી તમારા સમક્ષ હું વિડીયો લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.